ચૈતર વસાવાને જિલ્લા લાવવામાં આવ્યા છે છે જે મારામારીનો સમગ્ર બનાવ સામે ત્યારે ભરૂચ થી એક એડવોકેટ છે તે કોર્ટ ની અંદર જવાનો પ્રયાસ કરી રહ્યા હતા દરમિયાન પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા છે પોલીસ નું છે કે કાયદા અને વ્યવસ્થાનો આ પ્રશ્ન છે તેને લઈને તેમને જવા દેવામાં નથી આવી રહ્યા બીજી તરફ એડવોકેટ નું કેવું છે કે એમનો અધિકાર છે એમને જ્યારે પ્રિમાઇસીસ ત્યારે એક વકીલ તરીકે તેઓ કોર્ટમાં જતા હોય તો તેમને આવી રીતે અટકાવી શકાય નાને લઈને થોડાક સમય માટે ઝરમર પણ થઈ હતી આપણી સાથે ભરૂચથી જે એડવોકેટ છે તેમણે એક દંડવત પ્રણામ પણ કર્યા તેમની સાથે વાતચીત કરીશું સર શું ઘટના છે કેમ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આજે પોલીસે એક વકીલને કોર્ટમાં જતા અટકાવ્યા તમે જો હું મારું નામ આકાશ મોદી છે હું ભરૂચથી આવેલો છું અને હું અહીંયા મારા અંગત બીજા કામ અર્થે આવેલો છું મારે કોઈ ચૈતરભાઈ સાથે અમને કોઈ લેવા દેવા નથી નથી કોઈ ભાજપ પક્ષ સાથે કોઈ લેવા દેવા હું મારા અંગત કામ અર્થે જજ સાહેબને મારે મુલાકાત લેવાની છે પણ અહીંયા પોલીસ પીઆઈ છે ગડવી સાહેબને ડીઆર પટેલ સાહેબ એ મને રોકે છે એમની આ દમનગીરી બતાવે છે એમને મેં દંડવટ પ્રણામ કર્યો કે તમે ભાઈ આર્ટિકલ નું ઉલ્લંઘન કરો છો મને જવા દો તો પણ આ લોકો માનતા નથી મારે છેલ્લે

આતંકવાદી કે અંદર યાર તમારી સરકાર પાસે શું માંગણી છે કે આ પ્રકારની પ્રવૃત્તિ આ વકીલો સાથે ખુબ અન્યાય થઈ રહેલો છે એવું નથી અહિયાં ગઈકાલે બી કઈ પોલીસ સ્ટેશન માં આ લોકો સાથે બનાવ બન્યો કે વકીલ ને બી અંદર નથી જવા દેવામાં આવે અત્યારે પણ એવું જ થઈ રહેલું છે

કોર્ટમાં પ્રવેશ કરવામાં આવે ત્યારે તેમને ગૃહ રાજ્ય મંત્રી હર્ષંઘવી ને હવે ફોન કરવો પડશે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે પ્રશાસનની આ કામગીરી સામે આપણે સતત જે ભરૂચ આવેલા એડવોકેટ છે જેમણે પોતાની વાત રજૂ કરી કે કયા કારણોસર તેઓને અંદર જવાના હતા અને તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને અહીંયા ફોન કર્યો અને ત્યારબાદ ફોન કર્યા પછી તેમને પ્રવેશ આપવામાં આવ્યો એટલે પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો અહીંયા ઉઠી રહ્યા છે મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવ જીવન જોતા રહો વૈષ્ણવ જન તો